જામનગરમાં મહાનગરપાલિકા દ્વારા ઘર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અને ફિટ ઇન્ડિયા મૂવમેન્ટ અંતર્ગત મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના વન અને પર્યાવરણ તેમજ ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની ઉપસ્થિતિમાં વહેલી સવારે જામનગરના ઓશવાળ સ્કૂલના કેમ્પસથી સૌરાષ્ટ્રના સૌથી મોટા ફ્લાયઓવર બ્રિજ પરથી શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે મેરેથોન દોડમાં જામનગરના લોકો મોટી સંખ્યામાં ફન માટે ખાસ દોડ લગાવવામાં આવી હતી. 6 કિલોમીટરના રૂટ પરથી દોડ લગાવવા માટે ઓનલાઈન 1900થી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને વહેલી સવારે સ્વયંભૂ લોકો મેરેથોન દોડમાં ઉમટી પડ્યા હતા અને ભારે ઉત્સાહ સાથે દોડ લગાવી હતી. કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, શહેર ભાજપ અધ્યક્ષા બીનાબેન કોઠારી, deputy mayor Krishnaben Sodha, standing chairman Nilesh Kagathara, commissioner, deputy commissioner સહિતના મહાનગરપાલિકા અને અધિકારીઓ અને કર્મચારીઓ ઉપરાંત પોલીસ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ફ્લેગ ઓફ કરાવ્યું હતું. જામનગરના રાજમાર્ગ પર કેબિનેટ મંત્રી સહિતના અગ્રણીઓએ પણ મેરેથોનમાં ભાગ લઈ લોકો વચ્ચે મેરેથોન દોડમાં સંમિલિત થઈને જુસ્સો વધાર્યો હતો.
આપણા પ્રધાનમંત્રી શ્રીએ સમગ્ર દેશને આહવાન કરેલ છે, ફિટ india, ઘર ઘર હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, લોકલ ફોર વોકલ. આ નારા હેઠળ આજે jamnagar મહાનગરપાલિકા દ્વારા 6 કિલોમીટરની મેરેથોનનું આયોજન કરેલ છે કે જેની અંદર 2000થી વધારે નાગરિકોએ ભાગ લીધેલ છે અને આ સમગ્ર આયોજન સારી રીતે કરી અને અત્યારે 10 લકી ડ્રો રાખવામાં આવેલ છે, જે લકી ડ્રોમાં જેનું નામ આવશે તેને સાયકલ ભેટ સ્વરૂપે આપશે. એ જ રીતે આવતીકાલે પણ પોલીસ હેડક્વાર્ટરથી સાયકલનું મેરેથોન કરેલ છે, તેમાં પણ આજે પણ એનું રજીસ્ટ્રેશન ચાલુ છે. આમાં પણ સર્વે લોકો ભાગ લેવા ઈચ્છુકો તે રજીસ્ટ્રેશન કરી શકે છે અને આવતીકાલે જે સાયકલિંગની મેરેથોન છે એમાં માટે પણ તમને સૌ લોકોને આહવાન કરીએ છીએ. આપણા પ્રધાનમંત્રી શ્રીની જે નેમ છે, સ્વદેશી અપનાવો અને ફિટ india, કે દરેક વ્યક્તિ એના શરીર માટે 1 કલાકનો સમય કાઢે કે જેથી કરીને આપણું યુવાધન, નાગરિકો ફિટ રહે. આજે આ મેરેથોનની અંદર 76 વર્ષના કાકાએ પણ, રામજીભાઈનું નામ હતું, એને પણ ભાગ લીધો, એને પણ યુવાનોની સાથે જ આ મેરેથોન છે તે પૂર્ણ કરેલ છે. આ સૂત્રને જોઈ તમે પણ આની અંદર સહભાગી થાઓ એવી શુભેચ્છાઓ.